રાજકોટ જિલ્લાના ધોરાજી પોલીસ સ્ટેશન ખાતે 'ગુડ ટચ બેડ ટચ' નામથી કાર્યક્રમ યોજાયો હતો. અજાણ્યા વ્યક્તિ તમને ટચ કરે ત્યારે કેવી રીતે તેનો પ્રતિકાર કરવો તેની શીખ આપવામાં આવી હતી. પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને સારો ટચ કેવો હોય અને અપહરણ કરવાની નીતિથી કરવામાં આવતો સ્પર્શ કેવો હોય તે અંગે ધોરાજીના પીઆઈએ સમજ આપી હતી. આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય નાના નાના બાળકોના અપહરણને રોકવાનો હતો.
અત્યારે અમે બાળકોને અહીંયા ધોરાજી પોલીસ સ્ટેશન ખાતે પ્રવાસ તરીકે લઈને આવ્યા છીએ કે એ લોકો કેવી રીતે, પોલીસ કેવી રીતે કામગીરી કરે છે, તેમનું કામગીરી, તેમની વિગતો બધું અમને બાળકોને દેખાડવા માટે આવ્યા છે. ગુડ ટચ બેડ ટચ એવું છે કે સરે, પીઆઈ સર છે, જેણે જે બાળકોને સમજાવ્યું કે અત્યારે હાલના તકમાં બહુ વધારે પડતા અપહરણના વધારે પડતા કેસ દર્શાય છે, એટલે એના માટે બાળકોને ખબર પડે કે કેમ તેનામાં પ્રતિકાર કરવો, કે ગુડ ટચ દ્વારા ખબર પડે કે તમને ગુડ ટચ કર્યું છે કે બેડ ટચ છે. બેડ ટચ હોય તો તે પ્રતિકાર કરી અને તેમના કોઈ પણ પરિવારને કહી શકે છે.